પાટણમાં રહેણાંક વિસ્તારમાં બિન અધિકૃત મોબાઈલ ટાવર સામે રહીશોએ રજૂઆત કરી છે.
પાટણની માધવનગર સોસાયટીમાં એક પ્લોટ માલિક દ્વારા કોઈ પણ મંજૂરી વગર મોબાઈલ ટાવર ઊભો કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો આ કામગીરીના વિરોધમાં સોસાયટીના રહીશોએ નગરપાલિકા ખાતે હોબાળો મચાવ્યો હતો. પદ્મનાથ ચાર રસ્તા પાસે આવેલી માધવનગર સોસાયટીના પ્લોટ નંબર બેના માલિક બાબુભાઈ પટેલે સોસાયટીના રહીશોની મંજૂરી વગર ટાવર નાખવાની કામગીરી શરૂ કરી છે. રહીશોએ તેમને રજૂઆત કરી હોવા છતાં તેમણે પોતાની મનમાની ચાલુ રાખી છે. તો સોસાયટીના રહીશોએ નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું છે. રહીશોનું કહેવું છે કે રહેણાંક વિસ્તારમાં ટાવર ઊભું કરવા માટે કોની પરવાનગી લેવામાં આવી છે તે સ્પષ્ટ થવું જોઈએ. તેમણે ચિંતા વ્યક્ત કરી છે કે ટાવરના રેડિયેશનથી સોસાયટીના રહીશોને શારીરિક અને આર્થિક નુકસાન થઈ શકે છે. તો રહીશોએ તાત્કાલિક ધોરણે ટાવરની કામગીરી બંધ કરવાની માંગ કરી છે. જો આ કામગીરી બંધ નહીં કરવામાં આવે તો નગરપાલિકા સામે ધરણા કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.